હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાપ તું, પ્રભુ કષ્ટ કાપ તું, દેવાધિદેવ સર્વેનો છે માન.
તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ કિંજલબેન રબારીને લઈને એક નવામાં નવો વિડીયો મિત્રો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયો વિશે આપણે વાત કરીએ ને તો મિત્રો, આ વિડીયો છે ને એ મિત્રો હાલમાં જ શ્રાવણ માસ મિત્રો શરૂ થઈ ગયો છે અને આ શ્રાવણ માસને લઈને જ ખૂબ જ મિત્રો જે આપણા મહાદેવ ભગવાનને લઈને મિત્રો, શંકર ભગવાનને લઈને જે મિત્રો કિંજલબેન રબારીએ જે ગીત ગાયું છે ને એ ગીત જોઈને તો મિત્રો મોટા મોટા કલાકારોએ પણ મિત્રો કિંજલબેન રબારીના ખૂબ જ વખાણ કર્યા છે અને વાહ વાહ કરી છે. કારણ કે મિત્રો, હાલમાં જ કોઈએ પણ હજુ મહાદેવ ભગવાનને લઈને કોઈ પણ જાતનું કોઈ ગીત ગાયું નથી આ શ્રાવણ માસમાં. પરંતુ મિત્રો, કિંજલબેન રબારીએ હાલમાં જ ગઈકાલે જ મિત્રો જે મહાદેવ ભગવાનને લઈને જે ગીત ગાયું છે ને એ ગીત મિત્રો સુપર હિટ ગયું છે અને એ વિડીયો પણ આપણે તમને ફૂલ વિડીયો બતાવવાના છીએ, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં મિત્રો તમને જણાવી દઉં તો કિંજલબેન રબારીને તો મિત્રો હાલમાં બધા જ લોકો ઓળખતા જ હશે અને જે ના ઓળખતા હોય એમને મિત્રો થોડી માહિતી આપી દઉં તો મિત્રો, રબારી સમાજના આ બેન કલાકાર છે અને મિત્રો આ બેન જ્યારથી મિત્રો હાલમાં જે આમનું એક ગીત હિટ ગયું છે ને, સુપર હિટ ગીત ગયું છે, વડવાળાને લઈને જે ગીત ગાયું હતું એ ગીત મિત્રો સુપર હિટ ગયું છે ને ત્યારથી લઈને મિત્રો કિંજલબેન રબારી ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. અને મિત્રો કિંજલબેન રબારી વિશે વાત કરીએ તો મિત્રો કિંજલબેન રબારીએ તેમના જે ભોળાનાથ વિશે જે ગીત ગાયું છે એના જેટલા વખાણ કરો એટલા ઓછા છે. કારણ કે મિત્રો આ ગીત જે કિંજલબેન રબારીએ ગાયું છે ને એ કંઈક નવા નવા જ અંદાજમાં ગાયું છે. આજ સુધી બધા કલાકારો ગાયા તો હશે, પરંતુ કિંજલબેન રબારીએ જે હાલમાં જે ગીત ગાયું છે ને એ કંઈક અલગ જ નવા જ અંદાજમાં નવા જ શબ્દોમાં મિત્રો ગીત ગાયું છે. એટલે આપણે હવે બહુ વાર નથી કરવી અને એ ગીત તમને આપણે સંભળાવી દઈએ. એ પહેલાં મિત્રો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને કિંજલબેન રબારીનો અવાજ તમને આ વિડીયોમાં કેવો લાગ્યો એ પણ નીચે ખાસ કોમેન્ટમાં જણાવી અને તમે કયા ગામના છો એ ખાસ કોમેન્ટમાં જણાવી દેજો, એટલે અમને પણ ખબર પડે કે અમારો આ વિડીયો કયા કયા ગામના લોકો જોવે છે. તો જોઈ લો હવે વિડીયો.
દ્વાર ઓમકાર તું, હે ગંગધાર મુક્તિ દ્વાર ઓમકાર તું, દેવાધિદેવ સર્વેનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વે.